करम फरमा दे, अल्लाह रहम फरमा दे, अल्लाह फजल फरमा दे, अल्लाह शहर में शांति अमन कायम रख। अल्लाह करीम अल्लाह ताला मुसीबत परेशानी गम को दूर फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंत समीउल अलीम व तुब अलैना इन्नका अंत तव्वाबुर रहीम। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा।
बहुत बहुत शुक्रिया साहब, आप आए, आपका दुआ रहे और कार्यक्रम सब शांतिपूर्ण संपन्न हो।
યસ.
આજ
બાવ, કાલે દસ મોહરમ છે, આપણું ખાટકીવાળાનું તાજિયા કેટલા વાગે નીકળવાનું છે?
આ તાજિયા કાલે દસમી મુહર્રમે મગરીબની નમાઝ પછી અહીંયાથી ઉઠાવવામાં આવશે ને અમારા બાપ દાદાની જે વર્ષો પરંપરા મુજબ આ તાજિયાને માંડવી ફરાઈને બાવામાનપુરા ઇમામવાડામાં રાખી દેવામાં આવશે. આ વર્ષોથી આ તાજિયો સરકાર મારા દાદા અઝીમ મિલત અલૈહિ રહમાના જમાનાથી આ તાજિયો એને એવું જ છે. દર સાલ એને કાઢવામાં આવે છે, રિપેરિંગ કરીને વર્ષોથી આ તાજિયો બેસાડવામાં આવે છે. આને પાણીમાં કે તળાવમાં ઠંડો કરવામાં આવતો નથી. દર ગુરુવારના દિવસે દર્શન માટે એને ખોલવામાં આવે છે ને જે અમારા બાપ દાદાથી તરીકો ચલો ચાલતો રહ્યો, ઇમામ અહેમદ રઝા ફાઝિલે બરેલવીના ફતવાની પાબંદી જોડે ધાર્મિક કથન કરતાં કરતાં તાજિયાને લાવવામાં પણ આવે છે, આશુરાની રાતમાં ફરાવવામાં પણ આવે છે અને દસમી મુહર્રમે એને ઇમામવાડામાં.
આ વિસર્જનને હવે ગણતરીના કલાકો બાકી રહે છે. સીપી સાહેબ વડોદરા શહેરના ખાટકીવાડા આવીને શું ચર્ચાઓ થઈ?
આજ રોજ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી મોઇન બાવા તેમજ અમીર બાવાની દાવત ઉપર તાજિયાના દર્શન કરવા આવ્યા હતા અને મોઇન બાવા અને અમીર બાવાએ શહેરની અંદર શાંતિ અને એખલાસમય તાજિયાનો તહેવાર ઉજવાય તેમજ આવનાર સમયમાં તમામ ધર્મના તહેવારો ઉજવાય એના માટે દુઆગીરી કરી હતી. કલાત્મક તાજિયા જે ગુજરાતમાં નંબર વન આબેહૂબ કરબલાની ઇમામ હુસૈન રદી અલ્લાહનો તાલાનો જે રોજો છે.